બનાસકાંઠાના લાખણીમાં આજે મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા આગથળા પંપ હાઉસે. એક બાજુ દેશ આઝાદીના પર્વની ઉજવણી કરતું હતું ને બીજી બાજુ લાખણીના ખેડૂતો છેલ્લા બે વર્ષથી વળતર માટે કચેરી ધક્કા ખાઈને કંટાળી જતા અંતે આગથળા ગામે આવેલા પંપ હાઉસે પહોંચી પાણી બંધ કરોના નારા લગાવ્યા. નલ સે જલ યોજના અંતર્ગત એક ગામથી બીજા ગામમાં પાણી પહોંચાડવા માટે પાઇપલાઇન આ ખેડૂતોના ખેતરમાંથી પસાર થતા એમના ઊભા પાકને નુકસાની પેટે કંપની દ્વારા ખેડૂતોને વળતર આપવાનું હતું, પરંતુ છેલ્લા બે વર્ષથી ડોક્યુમેન્ટ આપવા છતાં કોન્ટ્રાક્ટરો માફિયા રાજ ચલાવીને આ ખેડૂતોને વળતર આપવાને બદલે ધમકીઓ આપતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. અહેવાલ લલિત તરશી, દિયોદર, બનાસકાંઠા.
આજુબાજુ ડેરા, લાખણીના જે તાલુકાના ગામડાઓના છે અને અહીંયા પાઇપલાઇન નીકળી છે મારા ને ખેડૂતોને વચ્ચે થઈને જે પાક એમના ઊભા પાક મુલતવી કાઢી કરી અને પાઇપલાઇન કે પાણી જળ એ જીવન છે, પાણીના લીધે કરી ને એમનું પાકને નુકસાન કરી અને પણ પાઇપલાઇન નાખી છે અને નાખવા દીધી છે. કોન્ટ્રાક્ટરે એ ટાઈમે એમને કીધેલું કે તમને જે પાકનું વળતર મળશે એવું કીધેલું, પણ આજ સુધી હજી વળતર કોઈ ખેડૂતોને મળેલ નથી. બરાબર, બધા ખેડૂતો અહીંયા લાખણી મામલતદારને પણ આવેદનપત્ર આપ્યું છે, પાલનપુર પણ ધક્કા ખાઈ આવ્યા છે, બરાબર, ડીસા પણ જઈ આવ્યા છે, પણ હાલ સુધી કોઈ ફોન ઉપર ફોન કરે છે તો કોઈ જવાબ બરાબર દેતા નથી. આજકાલ એવી રીતે હેરાન કરે છે. પછી અહીંયા ભાઈ જે આ અહીંયા પાઇપલાઇનનું જે કામ ચાલુ હતું એમાં ડીએન લિમિટેડ જે કે એના દિનેશભાઈ ચૌધરી કરીને એમના જે માલિક છે, પછી સુપરવાઇઝર તરીકે સુરેશભાઈ ચૌધરી જાસણવાળા ગામના સુપરવાઇઝર કરે છે. લાખણી પુરવઠાના જે ઓફિસમાં જે સાહેબો બેસે છે, Triloksinh supervisor, Deepaksinh deputy engineer છે.
Triloksinh
પછી ડીસા પાણી પુરવઠાના સાહેબ સાહેબ બોબડિયા સાહેબ છે.
બોબડીએ સાહેબ
પાલનપુર પણ પાણી પુરવઠાના ઓફિસના કામ ત્યાં જે મંસૂરી સાહેબ કરીને છે એ મંજૂર નથી કરતા કે અમારે કોઈ ગ્રાન્ટ નથી, ફલાણું નથી, ઢીકણું નથી, એવું બધું કરીને બાના બતાવે છે.
એ મંજૂર જ નથી કરતા, એ જવાબ જ નહીં હાલતા
બરાબર, ફાઇલ મંજૂર માટે મોકલી છે, હજી આવી નથી, જે તે આવું બહાનું કરે છે. બરાબર, ખેડૂતોને ધક્કા પણ ખવડાવે છે
અને ખેડૂતોને ધક્કાઈ ખવડાવે છે અને એવું કહે છે કે તમારે થાય કરી લો, કશું નથી થવાનું, એ બધું અમને ભાઈ ધમકીઓ આલે છે.
એવું પણ કહે છે. બરાબર, હવે અમે આજે આ છેલ્લો પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ કહેવાય આપણો, બરાબર, કે આઝાદી મળી હતી એ પ્રમાણે કે આપણને હજી સુધી કંઈ મળતો નથી.
ના કે પાઇપ કાઢવાના છો.
આ ખેડૂતોને સરકાર કહે છે પાણી છે, ફલાણું છે, બધું બરાબર છે, પણ હજી સુધી કંઈ મળ્યું નથી. અમે અત્યારે અહીંયા રજૂઆત કરીએ છીએ અને મીડિયા મારફતે સરકારનું ધ્યાન દોરીએ છીએ કે છેલ્લી અમારી આ છે, પછી અમે આંદોલન ઉપર ઉતરશું તો પછી ખોટું વધારે લાંબુ થાય, એના કરતાં જે કોન્ટ્રાક્ટરને જે તે એમને આમાં આવતું હોય એ પૈસા ખેડૂતોને આપી દે તો ખેડૂત કંઈ કરવા માગતું નથી.
ને જો નહીં આપે તો અમે કોર્ટના ધરણા પણ કરીશું અને કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે, બરાબર? જે તે લીગલ નોટિસ પણ કરશું, જે તે પાણી પુરવઠાના હશે, એન્જિનિયર જે હશે, જેના લાગતા વળગતા જે આવતા હશે એમને, બરાબર? પછી અમે ફોજદારી અને સિવિલ બે પ્રકારના કેસો પણ કરશું અને આ પૈસા અમે લઈને જ રહીશું, બરાબર? જય હિન્દ, જય જવાન, જય કિસાન.
આજે બનાસકાંઠાના લાખણી તાલુકાના જે ડેરા આગથળા ગામના જે ખેડૂતો છે, છેલ્લા બે વર્ષથી એટલી હદે પરેશાન થઈ ગયા, કોઈ કચેરી બાકી ન રાખી હોય તે પટકી પટકીને ચંપલ તોડી નાખ્યા છે. પરંતુ જે પાઇપલાઇન ગામે ગામ જવાની હતી એ પાઇપલાઇન એમના ખેતરમાંથી જ ખેડૂતોના પસાર થઈ અને જે ઊભો પાક છે એ જેસીબી મશીન વગર પાઇપ ઘાલવા માટે જે સારી ખોદેલી હતી એમાં આખો નાશ પામ્યો અને એનું વળતર એને આપવા માટે કરીને જે ત્યારે જ્યારે તે કંપનીઓ હતા, જેમના અધિકારીઓ હતા, એ લોકો એમના ડોક્યુમેન્ટ લીધા છે ને એમને કે આટલું વળતર તમને ખાતામાં આવશે. પરંતુ છેલ્લા બે વર્ષ થવા આયા છતાં હજુ સુધી અમને વળતર મળતું નથી. આજે ખેડૂતોએ અમે કંટાળી અને જે પાણીનો ટાંકી છે, જે પંપ સ્ટેશન છે, ત્યાં આગળ જઈને અમે પાણી બંધ કરાવવા માટે કે પાણી બંધ કરો, પહેલાં મારા પૈસા આપો પછી જ પાણી ચાલુ કરો. તો આ પરિસ્થિતિમાં ત્યાં આગળ આવ્યા છીએ અને વારંવાર મામલતદારને રજૂઆતો કરી છે, જિલ્લા કક્ષાએ રજૂઆતો કરી છે, તાલુકા કક્ષાએ રજૂઆતો કરી છે, તેમ છતાં કોઈ અધિકારી, કોઈ નેતા કે કોઈ કોન્ટ્રાક્ટરો આ બાબતો કોઈ ધ્યાન દોરતા નથી. કારણ કે ક્યાંક એના પણ મિલી ભગત છે, એમાં કોઈ ભાગીદારી છે કે શું? અત્યારે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે, કોઈ સાંભળવાવાળું નથી. જો સત્વરે આ ખેડૂતોના ખાતામાં પૈસા ના આવ્યા તો ટૂંક સમયની અંદર ઉગ્ર આંદોલન થશે અને સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
આજે આપણે ભારત વર્ષનો મોટામાં મોટો તહેવાર કહેવાય પંદરમી ઓગસ્ટ. પંદરમી ઓગસ્ટના રોજ આપણો દેશ આઝાદ થયેલો, બરાબર? અને આપ આપણા ગરીબ અમે ખેડૂતો બધા છીએ, હજી સુધી અમે તો ગુલામીમાં જીવીએ છીએ, બરાબર? અમારે આઝાદ કેવી હોય અમને ખબર જ નથી પડતી. અમારી જો આઝાદી હોય તો અમારા ધક્કા અહીંયા ખાવા ના પડે. અમે સરકાર આગળ હાથાજોડી કરીએ કે ખેડૂતોને આ કરો, એનો આપ્યો, ગુલામીમાં જીવીએ. અમે સરકારને, કેન્દ્ર સરકારને અને આપણા પાણી પુરવઠા મંત્રી જે બાવળિયા સાહેબ કે જે કોઈ સાહેબ છે, બરાબર, એમને અમે તમારા મીડિયા માધ્યમથી એમને રજૂઆત કરીએ છીએ કે સાહેબ, આમાં જે અધિકારીઓ જે બેઠા છે એમને તમે તમારી ભાષામાં એમને તમે સમજાવો કે ભાઈ આ ખેડૂતોને શું કામ બિચારા ગરીબોને હેરાન કરો છો, અને તમારી ન થતો તેની જગ્યાએ કોઈ બીજા સારા અધિકારીઓ મૂકી અને આયાને બધા ખેડૂતોને યોગ્ય ન્યાય અપાવો, વળતર અપાવો, એવી સાહેબ તમને અમારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને. અને અમને હવે ગુલામીમાંથી મુક્ત કરો, બસ એવી અમારી તમને વિનંતી છે સાહેબ.